સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચ મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ મોડાસાના રોડ ઉપર વિદેશી દારૂની બોટલોનો વિડીયો વાયરલ થયો જાગૃત નાગરિક દ્વારા રોડ ઉપર પડેલી વિદેશી દારૂની બોટલોનો વિડીયો ઉતારી વાયરલ કર્યો અરવલ્લી જિલ્લામાં વિદેશી દારૂની કોઈ પણ બ્રાન્ડની બોટલો મળતી હોવાની પણ લોકમુખી ચર્ચા પોલીસના આંખ આડા અરવલ્લી જિલ્લા પોલીસ તંત્રના નાક નીચે ચાલતી વિદેશી દારૂની લાઈનોનો પર્દાફાશ થયો છેલ્લા એક મહિનાથી રાજસ્થાનના નામ નામચીન ચાર બુટલેગરોની વિદેશી દારૂની લાઈન ચાલતી હોવાની પણ ચર્ચા અરવલ્લી જિલ્લા પોલીસ વડા આ બાબતે કાર્યવાહી કરશે કે પછી મૌન ધારણ કરશે રિપોર્ટર જગદીશ પ્રજાપતિ અરવલ્લી વડાશ્રી વિરેન્દ્ર યાદવ અને અરવલ્લી એસપી મેમ શેખ અલી મેમ સૂચના હોય કે જે પણ વિદેશી દારૂ દેશી દારૂની જે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય હેરાફેરીની પ્રવૃત્તિ ચાલતી હોય એ અટકાવવા માટે સતત પ્રયત્નશીલ રહેવું એ અન્વયે ગઈકાલે મેઘરજ પોલીસ દ્વારા ટોટલ બે ગાડીઓની બાતમી આધારે એ લોકોએ પીછો કરેલો અને જેમાંથી બે ગાડી હતી એમાંથી એક ગાડી પકડી અને એનો ગુનો દાખલ કરવામાં આવેલો છે લગભગ બે લાખ દસ હજાર જેટલો ક્રોલી મુદ્દામાં છે કબજે કરવામાં આવેલો છે જે બીજી ગાડી હતી એ ભાગીને આગળ નીકળી જતા એ ટાઉન બાજુ મોડાસા ટાઉન બાજુ આવી અને સાયરા રોડ ઉપર જતી હતી જેમાં એક કેરોલની ગાડી હતી અને સાથે સાથે જે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન છે એની હદ લાગે છે તો એને પણ જાણ કરવામાં આવી અને એ એ લોકોની ટીમ પહોંચે એ પહેલાં જ જે બીજી ગાડીમાં અમારો અંદાજ છે કે થોડો મુદ્દામાલ હશે જે એ લોકોએ રસ્તામાં નાખી અને સહાયથી એ લોકો પરત અમારો અંદાજ છે કે રાજસ્થાન બાજુ જતા રહેલા છે જે એ ગાડી છે જે નાસી ગયેલ છે એની તપાસ હાલમાં ચાલુ છે અને જે મુદ્દામાલ મળેલો છે દ્રોહી એના આધારે પણ મોડાસા રૂરલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની તપાસ ચાલુ છે